ધરમપુર પોલીસની ટીમે ખાનપુર પાસેથી i20 કારમાં લઈ જવાતો 38,400 રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો, ચાલક વોન્ટેડ. રવિવારના 12 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકના પીઆઈ નિખિલ ભોયા, પીએસઆઈ RK પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ASI Ashokbhai Vanani, police constable Arvindbhai Bhoya, રાહુલભાઈ રબારી અને હોમગાર્ડ અજય પટેલ સહિતની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી. જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક i20 car number GJ 15 CA 6184માં ચાલક દારૂ ભરી સેલવાસથી નીકળી નાના પોંઢા માકડબંધથી કરંજવેરી થઈ વાંસદા તરફ જનાર છે. જે બાતમીના આધારે કરંજવેરી હેઠી ફળિયા પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે તેને અટકાવવા માટે ઇશારો કર્યો, પરંતુ પોલીસની નાકાબંધી જોઈ કાર ચાલકે કાર હંકારી મૂકી હતી. પોલીસની ટીમે બાતમીવાળી કારનો પીછો કરતા ભાગેલા કારના ચાલકે ખાનપુર પાસે કાર પકડાઈ જવાના બીકે વૃક્ષમાં અથડાવી દઈ કાર મૂકી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. પોલીસની ટીમે ચાલકનો પીછો કર્યો, પરંતુ તે હાથ લાગ્યો ન હતો. પોલીસની ટીમે કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 3,00,744 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 38,400 મળી કુલ 3,38,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો.